તો જય Johar, જય આદિવાસી દોસ્તો, કેમ છો? મજામાં છો ને? તો નવા વર્ષના તમને હેપી ન્યુ યર. કેમ કે નવો વીડિયો બનાવ્યો જ નથી. આજનો 8-9 તારીખ થઈ ગઈ છે. તો ફાઇનલી હું આજે ચણામાં પાણી વાળા, તમે જોઈ શકો છો પાણી ચણામાં જ બેઠો છે. જો ચણાને ફૂલ આવી ગયા છે અને પાણી સામે દેખાય છે તમને, આવે છે પાણીમાં. ખાતર બી નાખી દીધું છે, કેમ કે ફૂલ આવી ગયા એટલે ચણામાં પાણી વાળવા જરૂરી છે. તો દોસ્તો, કેમ છો? મજામાં હશો ને તમે? તો તમે ટોપિક થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે ચણામાં ખેતી કેવી રીતે કરવાની ચણાની. તો ફાઇનલી પહેલાં તો વાવેતર કરવાનું, પછી વાવેતર કરીને પાળા બાંધે એ તો પાળા હંગાત વાવેતર થઈ જાય. પછી ચણામાં પાણી વાળી દેવાનું. એમાં પહેલાં તો બાસાલી મારી દેવાની, કેમ કે ફળ ના ઉગે એને કારણે. તો આજે જોઈ શકો છો એટલું મોટું પડું છે. ઠેઠ આમ તેમ તેમ લગીન અહીં, પછી આમ જોઈ શકો છો અહીં તો ટેટકર હાલે છે. અહીંથી માંડીને પહેલો થાંભલો છે અહીંયા લગીન, અહીં તેમને એમ આવે છે. તો દોસ્તો, પાણી આવી ગયું છે, તમે જોઈ શકો છો. તમને દેખાડી દઉં પાણી આવી છે. તો દોસ્તો જોઈ શકો છો, હજુ ફાલ નથી બરાબર આવ્યો, કેમ કે પાછળથી વાવેલા છે એટલે. 11 માની 15 તારીખે વાવેલા, તો કેટલા દિવસ થયા છે કોમેન્ટ કરી દીજો. જોઈ શકો છો એટલે લગીન આવી ગયું છે.
દોસ્તો, જોઈ શકો છો, પાણી આવી રહ્યું છે. તો દોસ્તો, મારે 11માની 15 તારીખે ચણા વાવેલા છે, તો કમેન્ટ કરી દેજો કે કેટલા દિવસ થયા ગણતરી કરીને. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે યુટ્યુબમાં મારે વીડિયો દરરોજ નાખવાનું થાય છે હવે. કેમ કે પહેલાં એક ચેલેન્જ આલેલી મેં મારા દોસ્તને કે 2026માં 10K subscriber કરીને, તો હમણાં હું અત્યારે મારે કેટલા 1K subscriber છે, તો 10K ફટાફટ કરાવી દો યાર. તો આગળ વિડીયોમાં બન્યા રહો. તો દોસ્તો, પાણી આ પાટલામાં બી કૂદી ગયું છે, પહેલાં પાટલામાં જશે તેલું, હવે આના પાટલામાં આવી ગયું છે, ફૂટી ગયું છે બધું. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, તમે વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે પાણી નાખવું હું વાળો આવ્યો છે અત્યારે. જોઈ શકો છો તમે, એવી રીતે પાણી આવે છે. એ ક્યાં લગીને જાય, 10 વીઘા જમીનનું પડું છે આ, જોઈ શકો છો. અહીં વાદળ બી કરેલા છે, જોઈ શકો છો તમે. ફૂલ લાગેલા છે. આ કાળી પાપડી, સફેદ પાપડી, જોઈ શકો છો તમે. આના પાટલામાં બી આવી ગયું છે, આનામાં જાય છે પણ, તો આમાં બી જઈ રહ્યું છે, મસાલા ફૂટી ગયું છે. આ થોડુંક દવા મારેલી એટલે, ખડની દવા મારેલી એટલે પીળું પડી ગયું છે. તો ગાઈસ, હમણાં વાગ્યા છે 3 જેવા વાગ્યા છે અને મેં નાહી બી લીધું છે ચાલુ પાણીમાં, જોઈ શકો છો તમે. તો ફાઇનલી હજી બે બે જ પાટલા બાકી છે, જોઈ શકો છો તમે, અહીંયા અને કયા જોઈ શકો છો. તો આ મારો રહેવાની વાડી અને આ મકાઈ વાવી છે, જોઈ શકો છો.
તો આપને જણાવવાનું કે ખેતીમાં કેટલી મહેનત કરવી પડે, અને મહેનત તે કરવી પડે મારા ભાઈ, કેમ કે આજકાલ જમાનો પૈસા ઉપર ચાલે છે. તો આપ તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલ પર. તો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, ક્યાંથી નવો વીડિયો આવે તો. હવે તો કાલે બી આવશે અને આજે બી વીડિયો અપલોડ હું કરીશ મેં. તો ફાઇનલી દોસ્તો, અત્યારે 3 વાગ્યા છે. હમણાં હું ખાતર નાખવા જવાનો છું. તો થોડી વાર તમને બે પાટલા પી જાય પાણી ચણામાં, તો ઘઉંનું ખેતર બતાડીશ તમને. તો બન્યા રહેજો બ્લોગમાં અને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, હું ખાતર નાખવા આવી ગયા છે અને વાગી ગયા છે 4. તો એક થેલી નાખવાની છે. તમે જોઈ શકો છો, આ ઘઉં છે મારા, જોઈ શકો છો. આ પાછું ધાણા છે, એ બીજા ભાઈનું છે, આ મારું છે. તો અત્યારે હું ખાતર નાખવા આવી ગયો છે. હું નથી નાખતો, કેમ કે મારે બગીચે જવાનું છે. તો અહીં મારા ઘરના છે એ નાખે. તો ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો તમે કેવો નજારો. તો તમને બ્લોગ મારો ગમ્યો હોય તો બ્લોગને, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બ્લોગને લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. જય જોહાર, જય આદિવાસી.